કે આ patidar દીકરીને તમે જે અત્યાચાર કર્યો છે, જે અધિકારીએ અત્યાચાર કર્યો છે, એમને સસ્પેન્ડ કરો. પાટીદારો માર ખાય, પાટીદારો ધોકા ખાય, પાટીદારો ગાળો ખાય, પાટીદારો ગોળી ખાય અને હવે પાટીદારો પટ્ટાય ખાય. અને આ નમાલા ધારાસભ્યો જય સરદાર પણ નહીં બોલી શકતા. તમારી આજુબાજુના ધારાસભ્યો, કોર્પોરેટરો, અધિકારીઓ, પોલીસ, રેવન્યુ, જ્યાં પણ ભ્રષ્ટાચાર ચાલે છે એ લોકોના વિરુદ્ધમાં તમે એક લેટર લખો, તમે મેલ કરો પ્રાઇમ મિનિસ્ટરને.
અમરેલીમાં patidar યુવતીનો મામલો ગરમાયેલો છે. જે લેટર કાંડ થયો હતો ને એમાં જે આરોપી યુવતી છે એનું સરઘસ નીકળ્યું અને પછી પોલીસે એને માર માર્યો એવા આક્ષેપ છે. ત્યારે રાજકારણ ગરમાયેલું છે અને એની વચ્ચે હવે એક patidar યુવાન છે એનું એક બયાન સામે આવ્યું છે અને એક પછી એક બયાનો સામે આવી રહ્યા છે અને એની વચ્ચે એક patidar યુવાનનું પણ એક બયાન સામે આવ્યું છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. patidar યુવતી, જે અમરેલીની patidar યુવતી અત્યારે ચર્ચામાં છે. અમરેલીમાં લેટર કાંડ થયો હતો અને એ લેટર કાંડને પગલે patidar યુવતી જે આરોપી છે એની ધરપકડ પછી એનું સરઘસ કાઢવામાં આવ્યું અને હવે એવો પણ આક્ષેપ છે કે પોલીસે તેને પટ્ટાથી માર માર્યો હતો અને એના કારણે આખો મામલો છે એ રાજકીય સ્વરૂપ ધારણ કરી લીધું છે અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટી સામે અને સરકાર સામે અને પોલીસ સામે મોરચો માંડેલો છે. એવા સમયે હવે patidar આગેવાનો છે એ પણ સામે આવી રહ્યા છે અને એવા જ એક patidar યુવાન છે Nachiket Mukhi, એમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક વિડીયો શેર કર્યો છે અને એમાં હાકલ કરી છે patidar યુવતીઓને, આહવાન કર્યું છે કે તમે તમારા વિસ્તારમાં જે ભ્રષ્ટાચારી નેતાઓ હોય, જે સમાજના નામે આગળ આવી ગયા હોય અને એ લોકો અત્યારે ચૂપચાપ બેઠા છે, એમની સામે એમના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડો એવી હાકલ કરી છે આ યુવાને. સાંભળીએ Nachiket Mukhiએ શું કહ્યું.
જય હિન્દ, જય ભારત, જય સરદાર. મિત્રો, patidar anamat આંદોલનની લડાઈ એ ગુજરાતના છેવાડાના ગામડામાં આપણી patidar બેન દીકરીઓ જે ખેતી કરતી હતી દાંતરડું લઈને, અને એ દાંતરડો એના હાથમાંથી લઈને કલમ આપવાની આ લડાઈ હતી. આજે અમરેલીની patidar દીકરીએ કલમનો ઉપયોગ કરીને એક લેટર તંત્રના શું લખ્યો, આખું તંત્ર દોડતું થઈ ગયું. અફસોસ એક વાતનો છે મિત્રો, આ પાટીદારની દીકરીને પોલીસ સ્ટેશનમાં અડધી રાતે અરેસ્ટ કરવામાં આવે છે, એનું સરઘસ કાઢવામાં આવે છે, અરે એના ઉપર પટ્ટા મારવામાં આવે છે. આજે ગુજરાતની અંદર ચાલીસથી વધારે નમાલા patidar ધારાસભ્યો હોવા છતાં એક પણ ધારાસભ્ય એવી રજૂઆત નથી કરી કે આ patidar દીકરીને તમે જે અત્યાચાર કર્યો છે, જે અધિકારીએ અત્યાચાર કર્યો છે, એમને સસ્પેન્ડ કરો. કેમ ખબર?
એમના મનમાં એવું છે, પાટીદારો માર ખાય, પાટીદારો ધોકા ખાય, પાટીદારો ગાળો ખાય, પાટીદારો ગોળી ખાય અને હવે પાટીદારો પટ્ટાય ખાય, પણ વોટ તો કોને આપશે? એમને જ આપશે. એમના મનમાં ભ્રમ છે મિત્રો. આજે અરે આ નમાલા ધારાસભ્યો કરતા તો નીતિન પટેલ બહુ સારા. બે હજાર ના પંદરમાં patidar anamat આંદોલનમાં આઠ આટલો વિરોધ હતો નીતિનભાઈનો, તો પણ એ શહીદના ઘેર બેસણામાં આવતા હતા, લોકો વચ્ચે આવતા હતા. અને આ નમાલા ધારાસભ્યો જય સરદાર પણ નહીં બોલી શકતા. આજથી patidar સમાજને મારી અપીલ છે, બે કાર્યક્રમને આજે આપણે જાહેરાત કરીએ છીએ. ગુજરાતની patidar દીકરી જેને પણ કલમ ચલાવતા આવડે છે એ આજથી તમારી આજુબાજુ જુઓ, તમારી આજુબાજુના ધારાસભ્યો, કોર્પોરેટરો, અધિકારીઓ, પોલીસ, રેવન્યુ, જ્યાં પણ ભ્રષ્ટાચાર ચાલે છે એ લોકોના વિરુદ્ધમાં તમે એક લેટર લખો, તમે મેલ કરો પ્રાઇમ મિનિસ્ટરને. અને આ તમને કોઈ પકડે તો કહેજો Nachiket Mukhi મારો ભાઈ છે ને એના કયાથી કર્યું છે. અરે patidar સાહેબ, યાદ કરો બે હજાર પંદરનો એ ટાઈમ જ્યારે સમાજ ઉપર અત્યાચાર થયો ત્યારે આ ચુમ્માલીસ બાગડ બિલ્લાના જબ્બા ફાડતા હતા આપણે, ત્યારે એમણે patidar સમાજ માટે વાત રજૂ કરી હતી. આજે ફરીથી એ સમય આવી ગયો છે. આ ચાલીસથી ઉપર નમાલા ધારાસભ્યોને કોલર પકડો અને જો કોલર પકડતા બી આપણો અવાજ ના ઉઠાવે તો પણ એમના જબ્બા ફાડવાનો કાર્યક્રમ ચાલુ કરો. અરે શરમ કરો શરમ. patidar સમાજને તમે ન્યાય અપાવી નહીં શકતા તો આના કરતા તો patidar સમાજે રાજકારણ મૂકીને પાછું ખેતી બાજુ વળી જવું જોઈએ.
તો આ રીતે patidar યુવતીનો વિવાદ તો ઘણા દિવસોથી ચાલી રહ્યો છે, પણ રહી રહીને પણ એક પોતાને patidar નેતા ગણાવતા એક યુવાન છે, એમનું આ નિવેદન છે સામે આવ્યું છે. અને જે patidar નેતાઓ સમાજના નામે મત મેળવીને ધારાસભ્ય બની બેઠા છે અને જ્યારે patidar યુવતીનો વિવાદ ચાલી રહ્યો છે, એના પર અત્યાચાર થયાનું કહેવાય છે, ત્યારે આ નેતાઓ છે એ અત્યારે મૌન ધારણ કરીને બેઠા છે. ત્યારે આ યુવાને હાકલ કરી છે patidar યુવતીઓને કે તમારી આસપાસ જ્યાં પણ આવા ભ્રષ્ટાચારી નેતાઓ હોય એને ખુલ્લા પાડો, અને ખુલ્લા પાડવાનું તેમણે હાકલ કરી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.